તો ગાઈસ ગુડ મોર્નિંગ, સવાર થઈ ગયું છે. ગાઈસ Jay Mataji. અને અહીંયા શું ચાલે છે?
ઓબલો પાડવા.
ગુડ મોર્નિંગ કયો બોલા. Good morning, good morning guys.
Good morning. Good morning. ઓબલો પાડીએ.
તો ગાઈસ ઓબરો પાડીએ છીએ અને આ બાજુ આપણા ભીંડા વેણાય છે. મુવાડીના superstar star Chetanbhai Thakor, good morning.
બતાવવાનું.
શું બતાવું ચેતનભાઈ? ચેતન એ તો બોલો કે ચેતનભાઈ બતાવો, એ તો આવે જ છે, જોઈ લેજે હો. તો ગાઈસ અમે આવી ગયા ખેતરમાં.
ये देख सकते हो हल्का बागा है, हल्का हल्का।
મોહન જીનલ. હા શું? તો ગાઈસ ગલકો બાગ્યો હોય.
और जो एक दूसरा और रहा,
હા
एक और रहा।
ચો હા હા લે આ બળીને બળે હે નહીં. તો ગાઈસ ગલકો થયો હ બોયડી ઉપર.
हाँ, तोड़ तो लेવો हो तो गया था
તા મમ્મીને પૂછી જોઈશું પહેલે.
ओ मम्मी,
હા નહીં મસ્ત કર્યું. તો ગાઈસ અમારી મમ્મી અહીં સવાર સવાર ચાર વાગે છે. ગાઈસ જઈએ હવે આપણા ચેતનભાઈ જોડે.
ओ पप्पा, पप्पा ભગવાન
કેટલું બાકી ચેતનભાઈ? હા પેલો બહુ ધીમા, તમારી સ્પીડ વધારે હો.
ના, એ એટલે હું બે ચા લઈને આવે, દાદી અડધો જણી ના આવે એટલે અડધો.
હા હા
કોમમાં
કોમમાં પહેલો નંબર આવે ચેતનભાઈનો.
શરમ ના રાખી. વિડીયો સારો બનાવજો ભાવ મારો બિલકુલ આવ્યો નહીં.
મસ્ત વિડીયો તો સારો જ બને આપણે.
ઓ પપ્પા,
હું કીધું?
મેં પૂછ્યું
હું કીધું ગલકો તો લે ચાન પૂછ્યું
અતારો
બહુ ભારી. મેં તો હોભર્યું એને લે હા તો લઈએ.
અરે
તો ગાઈસ હવે અમે ગલકો તો લઈએ શાક કરવા.
તુલ્ય
હા તો ગાઈસ જો તોડ્યો નહીં એટલે મોટો ને મોટો થઈ ગયો નહીં. લે તું તો હું તને વેલો કાપ રાગર રહીને તોડજો હો. પતરીઓ લાવવી પડે હે, પતરી લઈએ. હા તૂટી ગયું બતાય તો ખાસું મોટું હું નહીં.
બીજું તરું બીજું
હા બધા એક તો થતું હે, બીજું તોડી જ લઈએ ને. એ કઈ ચોક પણ કોટમ.
ઓહો હો, આ બાજુમાં
હા
દો એ દો.
બે.
એક પેલું છે.
અલ્યા હા, પણ બીક લાગે એવું હજી મેં તો જો પગ જ ચોમેલો.
એક કામ કરો ને તમારે તો.
એક ગલકું સારું ને એક ખરાબ જ, બીજું એક ટોલી એટલે શાક થઈ જાય ને. અલી આ તો વેલા થઈ ગયા હો. અહીં ચોક જોયું તું ખબર આપણે
ઓહો,
કે બાદ જોયું તું?
ભૈયો બધો ભૈયો બકડે.
હમ તો પેલું રહ્યું અંદર પણ એ રહ્યું પણ તોડવું ચમનું
ભૈયા મને આવો આવો એટલે મને વાત તો પકડી લેતો.
ગલકો. તો ગાઈસ કુલદીપભાઈ આવી ગયા હે. કુલદીપ ચમ આયા?
આવી આવો આવો અમારે સાફ કરવાનું.
હમ શાક કરવા લેવા આયા અમે ગલકો.
લે પકડાનું હું કોક લઈને આવું.
હુલાય જા ઘેર મેલતા આવ્યો એવો ઘેર મેલીને આવજે હો. ઘેર એટલે દુકાને મેલ દે આપણી. હો
એ દુકાને તો પણ
હા જા તાર જવું હો.
પેલું પેલું જોઈ આવો.
ગલકો
ઓ કટ્ટા જોઈ આવો.
તમારે શાક કરવું હો?
અમારે શાક ખાવા,
ઓ આમાં ઘેર ખાઈ જજો ને હો.
અમારે શાક ખાવાનું.
હારું. તો ગાઈસ આપણા ભેડા વેડા ચાલુ છે અને આજે ચેતનભાઈ વિક્રમ ઠાકોરે આવવાના હ. તો ગાઈસ આજથી રોમાપીરનો તો અમે બપોરે જવાના જોવા લાલપુર.
બપોર પછીનું કામ ચાલુ રહેશે, કામ ચાલુ રહેશે.
હું આવવાની
વિક્રમ ઠાકોર આવવાનો છે.
મેં ચાલ નાખ્યો, વાંધો નહીં, હું નહીં જાઉં.
તો ગાઈસ ચલો ભેડા તારી ગયેલ ફટાફટ.
આ તો અમને કચરો વાર્યો નહીં.
હા કચરો નિવારી
તે નાચ વાળી
ચોકન વાર્યો હો, કઈ વારી હોય તો
તો એવું તાર નહીં આજ મૂન નહોતું.
આજનો દિવસ નાય વાળી વાળી.
હમ હા તો એવું આજ મૂન નહોતું નહીં.
પેન પેન હોય તો કશું હોય તું નતું.
હા હા એટલા જ તાનલી. તો ગાઈસ અમારી હિનાબેન આવી ગયા ભીંડા લેવા.
લા
ભીંડાની કઢી બનાવશે.
નહીં બનાવવાનું તો. અરે આ નહીં લે. અરે મને મોતે લહું હાક ઓય હાકર હો ને ભલે હાકર હો ને.
હા હોવા
ઓવો.
સ હા
તરણી આ ટમાટો.
પીરે ને.
રોમાપીરે જવાનું, એ જવાનું.
તો ગાઈસ રોમા પીરે જવાના છે મિની રણુજા લાલપુર વિક્રમ ઠાકોર જોવા.
વિક્રમ ઠાકોર, વાહ.
તો ગાઈસ વરસાદ ચાલુ છે અને અમે વરસાદમાં બ્લોગ બનાવીએ છીએ નહીં. તો હેલો ગાઈસ ખાઈ લઈએ. તો ગાઈસ ચલો ખાઈ લઈએ હવે. ચલો ગાઈસ, ચલો ગાઈસ.
હા, લાવો, મળ્યું? હું નતો કહેતો કે દહીં ચોક પડ્યું. શાંતિ ખાધી. તો ગાઈસ, અમે ખાઈને બેઠા છીએ અને બોલાને શું કરવું છે?
મસામી ખાય છે.
મોસંબી ખાવી છે ગાઈસ, તો ક્યાંથી લઈશું?
બાપામાં થાકી.
હમ
તમામા થાકી.
અમારા માથામાં નથી ઉગતી. જોઈ લઈશું ક્યાં?
હમ.
દેગામથી?
હા.
દેગામથી?
હા.
હા, તો ગાઈસ, દેગામથી મોસંબી લાવવી પડશે હવે અમારે. સ્પેશિયલ બોલાવો લે. અને આ ઉપવાસ છે એટલે આ નહીં ખાય જીનલ. ગાઈસ, અમે જઈએ છીએ ચો
હા.
એણાસણ જોગણીમાં દર્શન કરવા આપણી ઓડી લઈને.
રામપીર નતું જાનું.
હા,
રામપીર.
તો ગાઈસ, બોલો તૈયાર થઈ ગયો.
મારે ગાડી બે
બોલો, નવો લુગડો લાવ્યો બોલો.
આ ગાડી બેવાનું મારે તો કેમ નહીં બેવાનું?
તો ગાઈસ, જીમી તૈયાર થઈ જાય. ઓય, પાછળ બેસે જીમી.
કોઈ ના કઈ બે પાણી બધો પાછળ આવતો.
હું તો ડે કેમ નહીં બેવતા?
તો ગાઈસ, અમારા મમ્મી આવી ગઈ.
મારે ગાડી બે.
હા, દૂધ વહેલું તમને પતી ગયું. દૂધ આજ દુકાને વહેલું પતી ગયું.
અત્યારે આપણે એક કોથળી લઈ ગયો તો અને હવારે નતું કર્યું ને તે લઈ ગયો તો અને હિના હિના ને લઈ
તો એ પણ
મને ના.
પંખો પાછો જીલા લાય દો ભાઈ.
પપ્પા, મને આપજો તમારા.
ચીરા ને લે હેડ, આબુ છે આ બે હજાર રિક્ષા.
એવો આવે એટલે હિના બાધા કરવાની છે સકરી સકરી બાધા કરવાની એટલે એમના હંગાતી ને લઈ જવાનો હો, એટલે હું કીધું પેલા ઘરે ચલો સંબંધ
કોણ? હા, હેડો તાંગ બે જાઓ. કોણ નહીં, એ તો મંદિરે આવો.
હાલે.
તો ગાઈસ, જઈએ ચલો એણાસણ જોગણી માના દર્શન કરવા. તો ફાઇનલી ગાઈસ, અમે રોડ ઉપર ચડી ગયા છે અમારી ઓડી લઈને. ટણાણ ટણા ક્યાં ટણાણ ટણા. નહીં કીધું, આ બ્લોગ ને બનાવતો પેલો ટણાણ ટણાણ.
ના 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 ના. હેલો ગાઈસ, હવે આવીએ રાયપુર જોગણી માઈ દર્શન કરવા. જોઈ શકે છો,
જઈએ છીએ જઈએ છીએ.
મારું નામ મનીષ અને આ છે બધી ફેમિલી. આ જોઈ શકો છો.
બોલતા નહીં આવડતું મને. લાવ બાય બાય બાય. Hello mummy, bye. Mummy bye. Bye bye. Hello guys, mummy papa ગયા છે એના નાના હજી તો જઈએ છે. લાલા પટેલા ખાતે જાઓ. હા. ગાઈસ, જોઈ શકો છો.
મંદિર આવી ગયું.
ગાઈસ, આવી ગયું છે મંદિર. લો, બની ગયું છે. તમે
મનિયા ગાંડા. હા, બેસ છે ત્યાં. હેડો, ફોટો પાડીએ એક મંદિરે.
એમાં કાઢું નહીં લાવું.
ફોટો પાડીએ એક. હેડો બોલા,
પેન ચોથી લઈ આવશે અંદર કાકો.
આઈસ્ક્રીમ લઈ. હા, આપે આપે એમ ફોટો પાડીએ પછી. હેડો હેડો, એક ફોટો પાડું બધાનો. બોલા, ઓ બોલા, હા, શું લીધી હતી? એ બેજાવડા રિક્ષા આમ બોલા.
તું બે જા. એટલે હું બોલે.
તો ગાઈસ, શું ખાવ છો તમે?
પકડજો ભાઈ રવાનું.
કેટલા વાળો? દસ વાળો?
બોલ્યો હાથ લઈ લે.
હાલ લઈ લીધી હોય તો. અલે આ બોલા કાઢ તો ખરો, આ રીતે ખવાય? એ હય ખાઈ જાવ એમ નહીં.
બોલે તો આવું જ થાય.
તો ગાઈસ, એના સંજયને આવતા રહ્યા. ચેતનભાઈ ના આપણી દુકાને આવી ગયા છે. બોલો ચેતનભાઈ, કોણ કોણ જાય એના?
આના સમજાય બધો અત્યારે ડબલી ડબલી સાંદીપ ડબલી બે
હેડીન હેડીન અને હવારે
સાંદીપ આ વાના રામદેવ પીરે ના આવી ગયા હતા, અત્યારે વર્યા હવે.
અને હવારે નતા જ્યાં કિરણ કુમાર ને બધા
ના ના તાજી અત્યારે જાય બધો.
એવું? એટલે કિરણ કુમાર ને એ
ના, એ
તો ચલો કેતનભાઈ, ચેતનભાઈ અહીંયા કારેલા.
એમને ખબર નહીં પણ.
તો ગાઈસ, આજે અમારા ઘરે બનશે કારેલાનું શાક.
આ તો હિસાબ તોલ લીધો હે એવું કેમ લાગે હતા એ વેરા ટેટા જો પેલું તો ખાસ બધા
તો ગાઈસ, હા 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 દૂધી છે મોટી દે બનાવી દી.
કીધું દૂધ શાક ખાવું
જો આખો દૂધ હો.
તો જીતા કાકા લઈ આવો ને તો ખાવી હોય જીતા કાકા પણ કારેલો તો હતા હ કે હિચા કોક કે તોલ લીધો
હા, કારેલો ખાઓ. હા રીજો મળ્યું મળ્યું મળ. અલી ત્રણ હ શાક થઈ જાય ગોડી. જો
હાલ તોલ લો તાર હતો
શાક થઈ જશે કારેલો. તો ગાઈસ, કારેલો મળી ગયો.
એમ કે
હા, તો ગાઈસ, આજે અમારા ઘરે બનશે કારેલાની સબ્જી.
એક ખોલ્યો હોય તમે હવે
હા લે,
વેલો ના તોડી નાખ.
વેલા ના તોડીએ ચેતનભાઈ, અમારે ફેર ખાવા નહીં શાક. હવે એક બે મળી જાય ને તો બહુ હે ને. પેલ બાદ જઈએ પેણ એટલે મળી જાય. રાજી બાબા જો.
ઈ તો પેલો પટોળો
હમ તે ચાલે એ મળી ગઈ.
આ હેડો મળી ગયું. એક તો મોટું એક આખું કમળે
હા, દોરો થઈ ગયો હવે નહીં.
હરી ગયું પણ આખું ના
હા નહીં, હરી જેલું હોય તો નાખી જ દેવાનું તા.
એ બાજુ જોબ પેલ વેલો તમારે બસ વાત.
તું ફેર.
અલ્યા હું ચંપલ નહીં પેન જો ને પેન તમારા પગમાં ચંપલ હો.
તો ગાય ચેતનભાઈ આવી ગયા છે આપણા કારેલા વેણાવા.
કાઢો લાગવાનો.
ભાઈ હે જો આ બાજુ વેલો રે વેલો
એ બોલાતું ના એ હાફ બાપ હશે.
એટલે વેલો આ બાજુ તમારા પાછળ હ વેલો તમારા પાછળ વેલો
હા શું કે નહીં આવો. હમ હમ હમ
ત્યાં કારેલા તોડતો વેલો તો નહીં બાજુ
હા હા હા
બધો હતો
ચેતન, તું ચંપલ પહેર્યા વગર ખોટો આવી ગયો.
ચેતનભાઈ ને તો એ જો રહો હો
ઓવ બોલા હેડ આપણે પેલ બાજીએ પેણ એનો વેલા ગદરાઈ જાય ને તો પછી ફેન ના થાય એવું. બોલા ઓલી બોલા ઉતાર બોલા ઉતાર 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 હેડ આઈ થઈ ગયો શાક જેટલો. હેડો હેડો નહીં વેણો હતા માર કારેલો. હા હા પડ્યો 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 પડ્યો. ચો મારા પગોમાં જ હોય આ રહ્યું લે છે ત્યાં.
હા હું જોયું પણ આ પણ ઉભા રહો ને, જોયું જોયું પણ બાપા ઉભા રહો, પેલો જે તો જો
એ તો ખબર પૂછે નહીં મારે. ચેતનભાઈ મજામ એમ કે.
જો એક આ રહ્યું, પણ આ નહીં તોડ્યું.
બસ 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 રાજ બસ બહુ થઈ ચાલો ચલો તો ગાઈસ ઘરે
હું જોયું તું પણ પેલી બે
તો ગાઈસ આજે અમારા તો બનશે કારેલાની સબ્જી.
સબ્જી અને ડુંગળી.
તો ખાવી હોય તો આવી જજો ચેતનભાઈ.
હા ભાઈ,
અને ચોકલેટ ચોકલેટ
હું લેવા આવ્યો લ્યા? લાવો પૈસા.
ચોટલે ચોટલે
ચોકલેટ લાવો બધા બધા લાવો.
બધા નહીં આવો.
પકોડી ખાવા આવ્યો તો ચોકલેટ ખાવા
ચોકલેટ.
લઈ લેવાની ચોકલેટ આલજી.
કઈ નાખા તો
જે જે લે આવી લે આ લે આલજે ને જેલી બેલી ગમે તે ત્રણ રૂપિયાની.
યલ્લે પેલી પેલી થોડી આવી પેલી પેલી બીજી.
ચેતનભાઈ અત્યારે જ આ ઘેરથી કે પેન નેતા હતા
ના ના કોઈ નહીં.
એવું
ચેતનભાઈ ક્યાંય રહ્યા નથી આજે.
હું કરો બોલા? અરે લ્યા તો ગાઈસ કરતે હું કરો? હા ટેકો ખાવું હું લાઈ કટા તું હું લાવી મેરા આવું લાઈ? અલે ગીરા તમે મસ્ત ફોટો લાયા. જય શ્રી રામા ધણી. આજે જ લાયા ગીરા? હા
આમ ફરવા જતો.
આજે જ લગાવ્યો. મસ્ત ફોટો લાયા.
જો મટન પાકેટ લાયા પણ મટન પાકેટ લાયા પણ લાવી દીધો ને
હા ફોટો મસ્ત છે. હા ના હા હમ
હા જોઈ લે.
હા તમે શું લાયા?
પાકેટ લાવું આયા.
શું કટુ તમે શું કરો છો? કટુ તમે શું કરો છો?
કટુ વાંધો કટુ વાંધો.
અલે આ તમારે બેન તો એક જ હરખો લુગડો એકસો વીસ વાર જ છે બેન હે ને લુગડો. હમ તારો લુગડો? હા આ ફોટો કેટલા લાવ્યો બંકા?
આવો ફોટો તો
ત્રણસો ત્રણસો નો હોય ફોટો આવો ચારસો નો. આ તો પેલા હિલા હતા.
ચોય મસ્ત ફોટો.
આ તો ચોકન ગયા તા આપણે ચોટી લાગી.
ચોટીલા લાયા છો તમે ફોટો ચિંકા શેકરાડી. તો ગાઈસ, અહીંયા આપણા કરેલાની સબ્જી મોરાય છે. કડવા કડવા કરેલા બનવાના છે આજે અમારા ઘરે. મેઠું નાખજે એટલે મેઠું ધોઈ ગાલેલા હા ને, મેઠો થઈ ગયા
આવું રોજ કરવા ખાય.
નહીં થતો. તો ગાઈસ, ખીચડો થઈ ગયો છે.
ગાય નાયલ.
હા, તો ગાઈસ, નારિયેળ લઈને આવ્યો.
નાયલ.
બોલો, મારો લે નહીં, મારો લે લાય
Takkan tilai.
ચોય.
Juga mati sakina.
હમ મળી તું?
Malu tu.
હા,
Gas kaela he.
ચો હા કરેલા કોણ મોરા કરેલા?
Mami.
કોણ મોરા કરેલા?
Mami.
તમારા મમ્મી?
हाँ देखो।
કરેલાનું શાક તમે ખાવશો?
हाँ
તમને ભાવે છે?
हाँ, ये पकड़ा।
હમ બતાવો તો કરેલા.
डन डन। ये देखो।
देखो गाइस, करेला। और कपड़े कितने के लाए आप? एक सौ बीस रुपए के।
हाँ।
तो गाइस, बोले कि कपड़े एक सौ बीस रुपए के हैं, कैसे लग रहे हैं कमेंट करना। नहीं हाँ, बोलिए कि कपड़े।
हाँ। અમારે ફોટો લાવવાનો છે.
हम्म रामापिनो नहीं, મસ્ત ફોટો ને.
ચાલો કરવાનું છે.
હમ હમ તો ગાઈસ, રાત પડી ગઈ છે અને અમે હવે જમવા બેસી જઈએ.
નહીં.
ચલો ચલો ગાઈસ, ખાઈ લઈએ.
હેલો ગાઈસ,
ચલો,
ચલો બોલાઈ લો બાબાયુ.
શું કવર કવર ફોનનું.
પેલા બધા ફોન હવે ઈ તો મને
તો ગાઈસ, ખાઈ લઈએ.
પેલા માટલામાં ભરી દે.
રાત પડી ગઈ છે ગાઈસ. મમ્મી તો જઈ
કઈ
એવું કે બવડા
હો.
મમ્મી ખાવાનું. તો ગાઈસ, આજ કરેલી કી સબ્જી બનાવી
अब तुમ मेरे थाली कुछ
હાલ
બસ.
બોલ લે, આ તારું ફૂલેવાનું શાક.
તો ગાઈસ, આજે જમવામાં છે અમારા ત્યાં કારેલાનું શાક, ઘઉંના રોટલા, ખીચડી.
આ સકડી તો હીરા આવી તું એ જીમી ગઈની લેતી આવજે ને વાહન મળી.
ઓય હેડો બે જાજો તમે. અને દૂધ. તો ગાઈસ, દૂધ પણ છે. તો ગાઈસ, ખાઈ લઈએ ફટાફટ.
એ તું જ લાવી હતી ઈમો, બીજું કોઈ નહીં.
લે બે જા તું. તો ગાઈસ, ખાઈ લઈએ ફટાફટ. નહીં બોલા, તું શું ખાય?
ચમચો ના લાવી, ચમચો ના લાવી વાહન.
જેમે થોડું કારેલાનું શાક ખાજો હો.
એના પપ્પા જોડે રોટલો ખવાઈ જાય.
કારેલાનું શાક સારું શરીર માટે. બેન કહે ને હાથમાં એવું તો કારેલાનું શાક ખાજો.
નહીં.
તા.
અરે બો સાજવડીઓ ચાંદનીઓ ટીકારી લાવશા.
હા હા, એવું કે હે?
એવું ગીત ગવરાય તો હવે.
હમ એવું નતો કહેતો કે તમારે કારેલાનું શાક ખાવું જોઈએ, શરીર માટે સારું. બોલા, તમને કે હા બેન એવું?
ના.
હા, પણ તો જવું જ છે ને હા નહીં.
બેન કે લખી લેવા.
હા, તો ગાઈસ ખાઈ લઈએ ફટાફટ. બસ એ ઉભો રે, ફોટો પાડું. બાબારી.